રોટરી ક્લબ ઓફ મુંદ્રા દ્વારા એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી. મુંદ્રા મધ્યે જેસન્સ ટેકનો પોલિમર્સ સંસ્થા દ્વારા રોટરી ક્લબ ચેરિટેબલ ટ્રસ્ટને એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી, જેનો સંચાલન રોટરી ક્લબ ઓફ મુંદ્રા દ્વારા કરવામાં આવશે. આ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરાતા રોટેરિયનો શૈલેષભાઈ માલી, બલદેવસિંહ જાડેજા, કુલદીપ ચોથાણી, સુનિલભાઈ વ્યાસ, અતુલભાઈ પંડ્યા, અભય પરમાર, ડ્રાઈવર યુવરાજસિંહ ઝાલા દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, મુંદ્રા, કચ્છ.
અ, મારું નામ રોટેરિયન શૈલેષ માલી છે અને રોટરી ક્લબ ઓફ મુન્દ્રાનો હું વાઇસ પ્રેસિડેન્ટ છું. અ, સૌપ્રથમ તો અમે જેશન કંપની જે છે એમના અમે Rotary Club of Mundra, Rotary Charitable of Mundra અમે આભારી છીએ. અમને આ એમ્બ્યુલન્સ અમને ડોનેટ કરી છે અને અમે મુન્દ્રાની જનતા માટે આ એમ્બ્યુલન્સની સેવા અમે આપીએ છીએ. મુન્દ્રાથી માંડવી હોય, ગાંધીધામ હોય, અ, ભુજ હોય, તો પેશન્ટ શિફ્ટિંગ હોય, કોઈને એવા દર્દી હોય કે જે હાલી ચાલી ન શકતા હોય ને એમને રિપોર્ટ કરાવવાના હોય અર્જન્ટમાં કે ઇમરજન્સી મેડિકલ રિલેટેડ કોઈ પણ અ, કાર્ય હોય તો અમારી ચોવીસ કલાક સેવા અમારી અવિરત હોય છે. ના, અત્યારે હાલ અમે આ એમ્બ્યુલન્સની સેવા કચ્છ પૂરતી મર્યાદિત રાખી છે કે કારણ કે રોટરી ક્લબ ઓફ મુન્દ્રા માટે પણ આ નવું નવું છે, તો સમય જતાં આપણે એને અહીંયાથી અમદાવાદ ને રાજકોટ પણ આપણે શિફ્ટિંગ કરાવીશું. અત્યારે લોકલ માર્કેટમાં જે ચાર્જ હોય છે એના કરતાં થોડો અમે ઓછો રાખ્યો છે અને સેવાકીય ભાવથી આપણે આ ચલાવીએ છીએ કે એમ્બ્યુલન્સ પોતાનો ખર્ચો ઉપાડી શકે, એટલે અમે એનો ચાર્જ અત્યારે ઓછો રાખ્યો છે. જે લોકલ માર્કેટમાં દર ચાલતો હોય છે એના કરતાં અમારો ચાર્જ થોડો ઓછો છે. એમ્બ્યુલન્સ મળ્યા પછી અમને પ્રતિસાદ અલગ અલગ હોસ્પિટલોમાંથી ફોન આવતા હોય છે કે અમારે પેશન્ટ શિફ્ટિંગ કરવાનું છે, અમારે અહીંયા જવાનું છે, તો એ રીતે અમે સેવા આપતા હોઈએ છીએ. એટલે લગભગ એક મહિનામાં અત્યારે દસ બાર દિવસ જેટલું અમને આ મુન્દ્રાથી અલગ અલગ જગ્યા ઉપર ને અમને વર્દી મળતી હોય છે. કોઈ પણ પેશન્ટને અગર એમ્બ્યુલન્સની રિક્વાયરમેન્ટ હોય છે તો અમે બધી જગ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એક નંબર વાયરલ કર્યા છે, જે મારા નંબર છે nine eight two double five eight five eight six seven. તો એની ટાઈમ એમ્બ્યુલન્સ માટે અમને કોલ આવે છે, રાતના પણ આવે છે, દિવસના પણ આવે છે, તો અમે એમને તાત્કાલિક કોઈ પણ લોકેશન હોય છે તો વધીને પંદરથી ત્રીસ મિનિટની અંદર ત્યાં કને એમ્બ્યુલન્સ અમે પહોંચાડી દેતા હોઈએ છીએ. અમારા પાસે ચોવીસ કલાક ડ્રાઈવર અવેલેબલ છે. બસ હું દરેકને વિનંતી કરીશ કે સદુપયોગ આ સેવાનો થાય અને લોકોને જે કોઈ પણ મેડિકલ રિલેટેડ એમ્બ્યુલન્સની સેવા જોઈતી હોય તો તે રોટરી ક્લબ ઓફ મુન્દ્રાના પ્રેસિડેન્ટ, મંત્રી અથવા તો રોટરી આ જે એમ્બ્યુલન્સના સેવાના જે નંબર છે એ નંબર ઉપર કોલ કરી અને આપ એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ કરાવી શકો છો.
મારું નામ કુલદીપ ચોથાણી છે. હું મારુતિ માર્ટ નામે સુપર માર્કેટ ચલાવું છું. સાથે સાથે રોટરી ક્લબ ઓફ મુન્દ્રામાં ન્યૂ જનરેશન તરીકે આ વર્ષે મને જવાબદારી મળી છે. આ સેવામાં અમે એ રીતે જોડાયા છીએ કે મુન્દ્રામાં જે જરૂરિયાતમંદ દર્દીઓ છે કે જે એમ્બ્યુલન્સનો રેગ્યુલર જે મુન્દ્રામાં ચાલી રહ્યો છે, જે ખર્ચ ઉપાડી નથી શકતા, એ લોકોને અમે રાહત દરે એમ્બ્યુલન્સ સેવા ચોવીસ કલાક પ્રોવાઈડ કરીએ છીએ. જનરલી અમે માર્કેટમાં સર્વે કરેલું હતું, કોઈ જગ્યાએ પચીસો રૂપિયા, કોઈ જગ્યાએ ત્રણ હજાર રૂપિયા ચાર્જ લે છે. ઇવન આદિપુર ગાંધીધામમાં પણ ત્રણ હજાર રૂપિયા લે છે મુન્દ્રા ડ્રોપ કરવાના. એ રીતે એમ્બ્યુલન્સનો ચાર્જ છે. અમે અહીં બે હજાર રૂપિયા જ ફક્ત ચાર્જ કરીએ છીએ. મુખ્યત્વે તો શૈલેષભાઈનો નંબર બધી જગ્યાએ અમે આપેલો છે. એના સિવાય જે રોટરીના કોઈ પણ મેમ્બરને, આ વર્ષના અમારા પ્રમુખ મંત્રી છે, એના સિવાય પણ વર્ષોથી જે રોટરીમાં સેવા આપી રહ્યા છે, એ એ કોઈ પણ સભ્યને જો ફોન જાય છે લાગતા વળગતાને, તો તરત ને તરત અમે એમ્બ્યુલન્સની સેવા પ્રોવાઈડ કરીએ છીએ. આશામાં એવું છે સાહેબ કે અમે તો એમ જ ઈચ્છીએ છીએ કે લોકોને આનો જરૂર આનો ઉપયોગ કરવાની જરૂર ન પડે, કારણ કે અમે લોકો કોઈ ઈચ્છતા નથી કે કોઈ મેડિકલ એમરજન્સી કોઈને પણ આવે. દરેક લોકો સુખ શાંતિથી રહે એ જ અમારી ઈચ્છા છે. પણ છતાંય જ્યારે મેડિકલ ઇમરજન્સી આવે છે તો અમારો પ્રયાસ એ જ હોય છે કે ઝડપીથી ઝડપી અમે એમને અમારું ત્યાં વાહન પહોંચાડીએ. એ માટે અમે ચોવીસ કલાક માટે, જેમ શૈલેષભાઈ કીધું, અમે ડ્રાઈવરની સગવડ પણ રાખેલી છે કે ઝડપથી અમે ત્યાં પેશન્ટને પિકઅપ કરવા માટે ગાડી મોકલી અને એમને હોસ્પિટલ સુધી મોકલી. આપણે એક એક તમે કહી શકો કે અમે એક પોસ્ટમેનનું કામ કરીએ છીએ કે ઝડપથી અમે દર્દીને પહોંચાડીએ છીએ. સંસ્થાએ એકચ્યુઅલી મુન્દ્રામાં અમારી જેમ બીજી પણ ઘણી બધી સંસ્થાઓ છે જે સેવાભાવી કાર્યો કર્યો છે. સંસ્થાએ રોટરીને ચૂઝ કર્યું છે એમ્બ્યુલન્સ આપવા માટે, એ માટે અમે રોટરી પરિવાર અમે એમના આભારી છીએ. અને જે રીતે દર વર્ષે અલગ અલગ કંપનીઝ પોતાના સીએસઆર ફંડમાંથી જે કાર્યો કરે છે, તો અમે એમ ઈચ્છીએ છીએ કે હજી પણ મુન્દ્રાવાસીઓનું સારું કલ્યાણ થાય અને મુન્દ્રાવાસીઓને વસ્તુ ઉપયોગમાં આવે એ રીતે સહકાર મળતો રહે.
મારું નામ રોટેરિયન બલદેવ સીપી જાડેજા. સેવામાં તો સિરાજભાઈ એવું છે કે મુન્દ્રામાં જેટલા પણ લોકો રહે છે એ લોકોને એમ્બ્યુલન્સની જે સરળતાથી ને ઇઝીલી સેવા થાય એવો અમારો પ્રયાસ રહેશે રોટરી ક્લબ ઓફ મુન્દ્રાનો.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide.
Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.